એ આનંદ જેને મળી જાય ને પછી એમ કીધું છે, હે બાવાજીની જોડીમાં જાગીરજી,
ઝોલીમાં જાગીર બાબાજીને એ કોઈ આંબે નહીં રે અમીર, બાબાજીની ઝોલીમાં જાગીરજી.
જોડીમાં જાગ. આવડી આ જોડી ઓલી લઈને માંગવાની નહીં, આ કાયાને જોડી કીધી છે. બાવાજી તારી આ જોડીમાં જાગીર, એ જાગીરી ભરી છે સાહેબ, તેને આંબી શકે ના કોઈ અમીર. આ દુનિયાના સંતોની પાસે, આ દુનિયાના મહાપુરુષોની પાસે સાહેબ એ આનંદ છે, એની પાસે એ જાગીરી છે કે આ જગત અહીંયા દોટ મૂકવી પડે છે સાહેબ.
એટલે
પછી રિલાયન્સ એન્ડ કંપની મુકેશ અંબાણી હોય તોય ભલે, અને ટાટા એન્ડ બિરલા હોય તોય ભલે, કોઈ પણ હોય, પણ એને એક વખત તો આ સંતના ચરણમાં સમર્પિત જીવનને કરવું જ પડશે સાહેબ.
અલખ જોડીને ખલક ખજાનો એ જેના હૈયા મહાચો હીર જો.
હે અલખ જોડી ખલક ખજાનો જેના એ સાચું
માણેક મોતી જેવા શબ્દો મુખમાં ભાઈ, માણેક મોતી જેવા શબ્દો જેના મુખમાં, એ જેના નૈનોમાં વરસે સાચા નૂર, બાબાજીની ઝોલીમાં જાગીરજી, ઝોલીમાં જાગીર બાબાજીને એ કોઈ આમે નહીં રે અમીર, બાબાજીની ઝોલીમાં જાગીરજી.
જાગીર આંબી શકે ના જોડીમાં જાગ, જોડીમાં જાગીર, બાવાજીની જોડીમાં જાગીર. શું કહે છે? આ બધા શબ્દ નોખા કરીને સમજાવું તારે સમજાય. બાવાજી કીધા ને, બાવાજીની જોડીમાં જાગીર એટલે તમે શું, અમે નીકળ્યા તેમ કે બાવા નીકળ્યા. આપણે બધાય બાવાજી બોલો, તમને ખબર છે આ વાતની કે કહું? મને કોઈક બાવો કે તો બહુ ગમે. બે જ શબ્દ છે, બા વો, બરાબર? આપણે બધા બાથી આયા અને આમાં વા વયો છે એટલે વૈયા ગયા બાવા કહેવાય. બા વગરના હોય એને દુઃખ લાગે.
હા, આવવા માટે બાની જરૂર છે અને આ દુનિયામાં જીવવા માટે વાની જરૂર છે. આમાં વા છે ને ત્યાં સુધી આ બધું સંભળાય. શું કીધું? આમાં પવન છે ને ત્યાં સુધી આ દુનિયામાં રહેવાય. પવનને વા જ કહેવાય ને, બા વા, બાથી અવાય. અને આ દુનિયામાં રહેવા માટે વાની જરૂર પડે, આને જ બાવા કહેવાય. ઈ બાવાની જોડીમાં જાગીર. નક્કી તો એટલું કરવું છે કે આ પવન છે તો ક્યાંથી આવ્યો છે સાહેબ, અને આ પવન જાય છે તો આ દુનિયામાં ક્યાંથી જાય છે? કારણ કે જન્મું છે શરીર, આત્મા દુનિયામાં કોઈ નથી જન્મતો, નથી એ કોઈ મરતો. એનો તો આ દુનિયામાં જે જે સત છે સાહેબ, જે પરમ પિતા છે, એનો કોઈ દિવસ જન્મ નથી થતો ને એનું મૃત્યુ નથી થતું. એ તો અખંડ છે, ક્યાંય ખંડિત નથી. અને એની ઓળખાણ કરવી છે. ભલે ને કોઈ પણ સંપ્રદાયમાં જાવી, કોઈ પણ સાધુની પાસે જાવી, પણ આપણને એની ઓળખાણ કરાવી દે સાહેબ, આપણને એનો અભ્યાસ કરાવી દે, બસ વાત પૂરી થઈ જાય. અને એક અભ્યાસ કરવા માટે ગંગા સતીએ પાનબાઈની માટે બાવન ભજન બાવન થી રોકાઈ અને બાવન પદ બાવન ભજન સંભળાયા, ત્યારે એ ગંગા સતીએ પાનબાઈને અભ્યાસ કરાયો હતો. આ જે છે ને બધા સંતોની વેદના છે, ભજન નથી સાહેબ, અનુભવ નથી, સંતોની એક વેદના છે. હમરિયાળાના એક રાજપૂતની દીકરી માં ગંગામાં સાહેબ, અને એમના પતિનું નામ હતું કળંગસંગજી. અને કળંગસંગ બાપા જ્યારે દેવ થયા ત્યારે ગંગા સતીએ કળંગસંગ બાપાને એટલું કીધું હતું, સ્વામીનાથ કે હા, કે આપણે તો ક્ષત્રિય છીએ, તો મારે તમારી પાછળ સતી થવું છે. તેથી કળંગસંગ બાપા ના પાડે છે, દેવી હા, એક જીવની માટે તમારે રોકાવાનું છે, હું જ આવશું, તમે દુઃખ ન લગાડતા, પણ એક જીવની માટે તમારે રોકાવાનું છે. અને ત્યારે ગંગામાએ પૂછ્યું, સ્વામીનાથ કે હા, એ જીવ કોણ છે? અને ત્યારે કળંગસંગ બાપાના મોઢામાંથી શબ્દ નીકળ્યો તો, દેવી એ બીજું કોઈ નથી, આપણી પાનબાઈ છે. શું કામ? તો કે આપણે ઓરડો બંધ કરી અને પતિ અને પત્ની સત્સંગ કરતા ને તો પાનબાઈ કાયમ સાંભળ્યો છે, અને આમ નામ જો આપણે બે વહી જઈશું ને તો એ જીવ અધૂરો રહી જાય છે. કળંગસંગ બાપા ગંગામાને એમ કહે કે દેવી તમારે સતી નથી થવાનું. સતી શબ્દ આપણે ઘણી વખત સાંભળીએ છીએ, સતી શબ્દ ઘણી વખત આપણે કાને પડે અને આપણને એવું લાગે કે પતિનું મૃત્યુ થઈ ગયા પછી એની પાછળ કોઈ સ્ત્રી જીવતા અગ્નિ સંસ્કાર કરી લે એનું નામ સતી, એવું નથી. બરાબર?
કોઈ સ્ત્રી પોતાના પતિનો પગ ધોઈને પાણી પીવે અને સતી એમ નથી. કોઈ સ્ત્રી પોતાના પતિની સામું ક્યારેય બોલે નહીં અને એ સતી એમ નથી. સતી એને કહેવાય, કોઈ સ્ત્રી ના કાને અવાજ પડે કે તારા પતિનું દેહાંત થઈ ગયું અને એની અંદરથી પ્રાણ નીકળી જાય, એનું નામ સતી. પતિનું દેહાંત થઈ ગયું એવું સાંભળ્યા પછી તરત એની અંદરથી પ્રાણ છૂટી જાય, એનું નામ સતી. આવું તો ભાગ્ય જ બને. પણ એ જગ્યાએ, એ ભૂમિકા ઉપર આજે એક પ્રશ્ન કળંકસિંહ બાપા ગંગા માને કહે છે, સતી તમારે સતી થવાની જરૂર નથી, એક જીવની માટે તમારે રોકાવાનું છે. કોણ છે? તો કે પાનબાઈ છે. અને પાનબાઈની માટે ગંગા સતી સમઢિયાળા ગામની અંદર કળંકસંગ બાપા દેવ થઈ ગયા પછી પોતાના પતિએ ના પાડ્યા પછી માત્ર બાવન દિવસ રોકાણા છે. કેટલા દિવસ? અને બાવન દિવસમાં એક પણ દિવસ એવો નથી કે જ્યાં ગંગામાએ પાનબાઈને એક ભજન ન સંભળાયું હોય સાહેબ. એટલે ગંગામાના બાવન પદ છે. આ બધી પ્રશ્નાવલી છે. એમાં સૌથી પહેલું છે, વીજળીના ચમકારે આ મોતીડા પોરવી લે પાનબાઈ, અચાનક અંધારું થાશે. એવું નહીં કે વીજળીનો ચમકાર થાય ને તું મોતીડા પોરવી લે, એમ નહીં સાહેબ. હે પાનબાઈ, હે બેટા, હે દીકરી, આપણું જીવન છે ને એક વીજળીના ચમકાર માફક છે. ક્યારે આ આ ઓલવાઈ જાય છે, હે આ ક્યારે બંધ થઈ જાય છે સાહેબ? એક વીજળીના ચમકાર માફક જ છે. હજુ તો થોડાક દી પહેલા હું ચરાણવા ગયો અને જાદુ મને કે બાપુ મારા ઘરનાને હું ફોન કરી દઉં અને જમીન પછી જજો, પ્રસાદ લઈને જજો. અને હું એને એમ કહીને આવું, બેટા આ વખતે નહીં, ફરીને આવીશ ને ત્યારે હું તારા ઘરે જમવા આવીશ. એક વીજળીનો ચમકાર થયો સાહેબ, છોકરો જતો રહ્યો.
તો આનું ક્યારે કોના કયાનું ક્યારે અંધારું થવાનું છે એ કોઈને ખબર નથી સાહેબ. આ તમે બેઠા ને એ પ્રકાશ છે, આ દેખાય છે ને તમે બોલો છો એ પ્રકાશ છે, પ્રકાશ નામ જ્ઞાન. અત્યારે તમે જે છો એ પ્રકાશ છો, પણ ક્યારે આનો અંધકાર થઈ જશે, કેટલી સેકન્ડ કેટલી મિનિટ પછી થવાનો છે એની આપણને ખબર નથી સાહેબ. એટલે ગંગામાં કહે છે કે વીજળીના ચમકારે મોતીડા પોરવી લે પાનબાઈ, અચાનક અંધારા થશે. પણ એ મોતી ત્યારે પોરવાય કે સતનામની જો હોય જડી જાય હમ અને શબ્દરૂપી ધાગો મળી જાય ને તો એ મોતી પોરવાઈ જાય. કોઈ શબ્દરૂપી એક એક ધાગો મળી જાય અને સતની હોય મળી જાય તો આ મોતી તરત પોરવાઈ જાય. એ મોતીની વાત કરીશ. પછી બીજું ભજન આ મોતી પોરવાઈ ગયા પછી કેવું કીધું છે ખબર? મને આની યાદ કરાયો એટલે મને યાદ નતું. આ વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગુ તો પાય.
વચન વિવેકીને જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગુ એને પા. યથારથ વચનમાં જય નર નારી પાનબાઈ, સદગુરુ શિષ્ય રે. વચન વિવેકીને જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે એને પા.
નારી પાનબાઈ આવું કહે છે વચન. જો આ આ શબ્દરૂપી એક સતરૂપી હોય જડી જાય અને શબ્દરૂપી કોઈ ધાગો જડી જાય તો આ મોતી પોરવાઈ જાય. અને એ મોતી પોરવાના પછી કહે છે કે વચન વિવેકી જે નર નારી પાનબાઈ. તમે ભક્તિ કરો છો સાહેબ તો એવું તમારામાં વિવેક હોવો જોઈએ, હોવો જોઈએ ને. વિવેક વિનાની ભક્તિ નકામી છે. સંતોની હારે કેમ બોલવું, કેમ બેસવું, વડીલોની હારે કેમ બોલવું, કેમ બેસવું, આ ભક્તિના લક્ષણો છે બધા.
મતલબ એવો નથી કે તમારાથી કોઈ નાનો હોય, પણ તમારી કરતા જો ખરેખર એમાં ભક્તિ પડી હોય તો સ્વીકારવું તો ઘટે જ સાહેબ. એમ એકવાર માં ગંગા ગંગામાં અને પાનબાઈ બેયના સંવાદમાં એકવાર પાનબાઈ વચ્ચે એવો પ્રશ્ન પૂછ્યો છે, માં, હા બેટા, કે માં તમે મને આવું કીધું, આવું આવું કહો છો કે મેરું તો ડગે પણ મન નો ડગે પાનબાઈ, ભલે ભાંગી પડે આખું બ્રહ્માંડ, તો એ બ્રહ્માંડને કઈ બહાર તો ગોતવા જવાશે નહીં, આ આખું બ્રહ્માંડ છે. મન ડગી જાય, વિશ્વાસ ડગી જાય, પણ જેને દ્રઢ ભરોસો હોય સાહેબ એ નો ડગે ક્યારેય. હમ તો માં આમાં હવે પગે કોને લાગુ? અને ત્યારે ગંગામાં પાનબાઈને રસ્તો બતાવે છે, હે શીલવંત સાધુને વારી વારી નમીએ પાનબાઈ, આ જેના બદલે નહીં વ્રત માન. આવો માર્ગ બતાવ્યો છે બેટા, શીલવંત સાધુને વારી વારી નમીએ પાનબાઈ. શીલવંત એટલે શું આ સમજવું પડે આપણે બધું. આમ નામ કથા વહી જાય, કઈ સમજાય નહીં, એમ થાય બાપુ મજા આવી, બસ મજા જ આવે. શીલવંત જેના છિદ્ર શુદ્ધ હોય સાહેબ, આવા શીલવંત સાધુને, સાધુનો અર્થ ભગવું લુગડું પહેરે એને જ સાધુ કહેવાય એમ નથી, ભગવા લુગડા પહેરી લે એને જ સાધુ કહેવાય એમ નથી, ભગવા લુગડા પહેરી લે એને જ સંત કહેવાય એમ નથી. સાધુનું જીવન સાબુ જેવું હોય સાહેબ. સાધુ કેવા હોય? સાબુ જેવા. તમે જોજો, સાબુ તમે કપડા માટે લઈ આવો દુકાનેથી, એ સાબુ ઓગળી જાય ને તમારા કપડાને ઉજળા કરી દે. એમ સાધુ સમાજ અને સમાજોની માટે ઓગળી જાય અને તમારા જીવનને ઉજળા કરી નાખે, આને સાધુ કહેવાય. એવા તમે બની જાઓ સાબુ જેવા, કોકની માટે, કોકના જીવન ઉજળા કરવા માટે તમે ઘસાઈ જાઓ. પણ આ તો આપણું જ ભેગું કરવા ઘસાવું છે અને બીજાના ઓલામાં ઘસાવું નથી, તો એને કોઈ દી સંત કે સાધુ ન કહેવાય સાહેબ. શીલવંત સાધુને વારી વારી નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન. આજે પણ આ સ્થિતિ, આ આપણે બેઠા છીએ વર્તમાન છે. અત્યારે વર્તમાનમાં આપણે કથા કરીએ છીએ સાહેબ. ભવિષ્ય અને ભૂતકાળ, આપણે આજથી સવારે શું હતું એ ભૂતકાળ થઈ ગયું. આપણે પોથીયાત્રા કરી, મંદિરે દર્શન કરવા ગયા, બધાને મળ્યા, ભૂતકાળ થઈ ગયું.
યાદી છે પણ છે ભૂતકાળ, પણ આજે વર્તમાન છે. અત્યારે આપણે અહીં બેઠા છીએ અને ભવિષ્ય કાલે સવારે શું થવાનું છે ન જાણું જાનકી નાથે કે કાલે સવારે શું થવાનું છે. હમ કોઈને ખબર નથી સાહેબ. આ બધું મૂળ કરવાનું છે આનંદની માટે. અને હું તો એમ માનું છું, સતમાં પણ એ જ આનંદ છે, જ્ઞાનમાં પણ એ જ આનંદ છે અને આનંદમાં પણ એ જ આનંદ છે. ત્રણેય જુદા જુદા નથી, એક છે. આ ત્રણેય સત, ચિત્ત અને આનંદ ત્રણેય એક થઈ જાય ને તમારા ઘરમાં, તો આ આનંદ પ્રગટ થાય એવું છે. કેવી રીતે થાય? જેનું મન નારાયણમાં મળી જાય સાહેબ, એને આનંદનો અનુભવ થઈ જાય. કારણ કે આ જીવાત્મા છે ને એ પરિપૂર્ણ નારાયણ બની જાય તો પૂર્ણ આનંદનો એને અભ્યાસ થઈ જાય અને મારું તમારું જીવન સફળ બની જાય. કારણ આખીરમાં નર એ જ નારાયણનો એક અંશ છે. હમણાં મેં તમને કથામાં કીધું, આપણે નર છીએ એ માત્ર એક નારાયણનો અંશ છે, આમાં કઈ જુદું કઈ છે નહીં. એટલે તો એમાં આપણે મળી જાય, કારણ કે જ્યાંથી આયા છીએ એમાં જો મળી જઈએ તો આ બધી માથાકૂટ મટી જાય. ઘનશ્યામ, એમ આગળ જતા ધીરે ધીરે જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ, અલગ અલગ આપણને ભક્તિ માર્ગ, આવા માર્ગ બતાવવામાં આવ્યા છે. જ્ઞાન માર્ગમાં શું છે, કર્મ માર્ગમાં શું છે અને ભક્તિના માર્ગમાં શું છે. ત્રણ પદ્ધતિ હવે ભાગવતમાં બતાવવામાં આવે છે.